શું કે સ્મિતભાઈ? અરે ભજીયા ભજીયા.
સ્મિતભાઈ કયો
આવી જાવ મારા કલેજા, ભજીયા ખવડાવું તમને.
પછી છેલ્લે છક્કો આવે ને બતાવો, દઈ દે, માછલી દેવું દઈ દે, પણ હટાટ દઈ દે, આટલી બધી વાર ના લે.
જય Dwarkadhish Mahadev, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. અત્યારનો જે દિવસ છે મારા માટે બહુ ખાસ છે, કારણ કે છે ને અત્યારે બધા છે ને અહીંયા મોટા મોટા વિડીયો ક્રિએટર છે, તમે આ બધાને ઓળખતા હશો. શાયદ વ્લોગ શૂટ ના કંઈ પણ કરી શકું. જોઈએ છે કોણ કોણ વિડીયો ક્રિએટર સારા છે. જો તમે જોઈ શકો છો, આને તમે ઓળખતા હશો કદાચ. દીપ, શું કહેવાય, ટપ્પુ. તમે જોઈ શકો છો બધા ક્રિએટર, ભૂરાભાઈ, મારા કેપીભાઈ. તો અમારા કેપ્ટન, કેપ્ટન સાહેબ કેમ છે? મજામાં?
ના પણ રેપ ગાલે કૌશિકભાઈ વચ્ચે તારો બીટમાંથી એક ગીત લઈ લેશે.
ગાવ ને ક ક કમળનો ક.
એ તમે લઈ લેજો ને, એટલે પેલા રેપ ગાઓ છો. એક તું રેપ ગા.
તમે પેલા એ એ લો, પછી મેં રાગ નાખો અંદર.
હા, તમે કરો એ રેપ નાખી.
એનું જે હુક હોય ને એ કમળ
ફ્રી સ્ટાઇલ નાખી દેશે, તમે લો.
ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે આ બધા મોટા મોટા ક્રિએટર.
લઈને શું કરે છે?
હા ચાલ, હા ચાલ, મારામાં છે, ચાલ.
પણ આડું ના લે, ઊભું લે ને.
મારે તો મારો વ્લોગ નહીં બનાવવાનો ભાઈ, તમે તો જબરા હોય એટલે.
હા ભાઈ, ભાઈને તો બ્લોગ બનાવવાનું છે.
એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ.
એટલે તારે બહુ ઉતાવળ ક્યાં જવું તારે? હા તો ચાર્જિંગ.
બધા જ છે ને અત્યારે છે ને બ્લોગમાં પડ્યા છે અહીંયા છે ને.
ચાલે ભાઈ, આમાં કરને.
આ ભાઈ
તારો ફોન લઈને આવી તારો
આ ભાઈને તમે ઓળખતા હશો કદાચ.
ફોન આમાં કરને ભાઈ.
કોમેન્ટ કરી દેજો.
બહુ ટાઈમ ખાધો ભાઈ.
આને ઓળખો છો?
ચલો સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયાના કે તારે મારું બનવું છે.
ય મારે તારું બનવું છે, જેમ તેમ કરી બોલે, એક એક ને બે બે ત્રણ ત્રણ કરી બોલે, પ્યાર ને ગણવું છે, એની ભૂલ ને હું કબૂલી લઉં, કૌશિકભાઈ મારી જોડે હું ખુદ ને કબૂલી લઉં, બોલે જેમ તેમ એક નહીં બે નહીં ત્રણ નહીં, ક ખટારા નો ખ ગ ગટારા નો
હા, ફ્રી સ્ટાઇલ में ચલતા હે
યસ યસ બ્રો.
ડાયરેક્ટલી ફ્રી સ્ટાઇલ છે.
તમારા ઘાયલ છે શું કે સ્મિતભાઈ કેમ છે? ઘાયલભાઈ મજામાં?
મજામાં.
શું કે સ્મિતભાઈ? અરે ભજીયા ભજીયા.
સ્મિતભાઈ કયો.
આવી જાવ મારા કલેજા, ભજીયા ખવડાવું તમને.
શું કે મજામાં ભાઈ? કેમ છે નીલભાઈ? મજામાં ભાઈ? નાની ઉંમરમાં મોટું ના વ્યવહાર નીલભાઈ અમારા હો ભાઈ. ભજીયા લવર, ભજીયા લવર. અત્યારે છે ને મેચ ચાલુ છે, આખી રાત મેચ ચાલવાની છે અને આપણે અત્યારે છે ને હોટલ વયા જવાના છે રહેવા માટે બધા જોડે. ઇન્ફ્લુએન્સરનો ઝઘડો જો તમે આ આ શખ્સને ઓળખતા હશો તમે બધાને. ચલો હવે છે ને મેચ જોઈએ આપણે. આ પછીની છે ને બેટિંગ છે એ જોઈને પછી.
આપણે થઈ જશે, હા થઈ જ જશે યાર.
કેમ છે મયુરભાઈ?
તમે તમે આટલું તો મચાઈને આવ્યા છો, આટલું તો તમે મચા કાઢ્યું ફિલ્ડિંગ.
ગાઈસ, હવે જીતવાની થોડીક જ વાર છે, હવે બહુ ઓછા રનની જરૂર છે. હવે જોઈએ છે શું થાય છે. વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. રાતના અત્યારે વાગી ચૂક્યા છે સાડા અગિયાર જેવું પ્લસ થઈ ગયું છે. જોઈએ છે કિશનભાઈ બોલ કરે છે.
રે યાર,
યાર, સિક્સ
એક six, one six, one six, one six.
થઈ જશે, બસ ભગવાન પર ભરોસો રાખો.
કેવું લાગે તમને
અત્યારે તો
ગાઈસ? પબ્લિક જો ખાલી.
જીતવા હે, જીતવા માટે વેટિંગ કરે છે, દોડવાનું જ છે હવે.
नहीं, कहती को बोल ले दाखिल एम्पायर के सामने.
ઓય કિશન એમ્પાયર અમે દલીલ લઈ.
एम्पायर दी थी.
Okay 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 okay.
बोल ले जाके, बोल ले, तू भी जा अंदर.
નહીં નહીં નહીં.
ઓ હો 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 હો. તો ગાઈસ, હવે જીતવામાં ખાલી ત્રણ રન ઘટે છે, ફ્રી હિટ મળી છે. હવે જોઈએ છે શું થાય છે. કેમ લાગે, જીતીશું?
જીતી જઈશું, રમતા રમતા જીતી જઈશું.
હો ભાઈ ભાઈ, જીત ગયા, જીત ગયા.
ખરેખર બધા બધા આ મેચમાં જ મજા
બહુ મજા, બહુ રસાકસી વાળી.
બહુ મજા.
ખબર નથી નહીં જીતું એ ફૂટેજ છે મારું મોટું દેખાય. આમ આમ કરું.
અરે હું હું આમ કરો.
હે માતાજી, હે મા ભગવતી, ભેગી રહેજે, સખવા જાય દઈ દે, વધાવો દઈ દે, માં છે દેવું દઈ દે, પણ હટાટ દઈ દે.
પછી છેલ્લે છક્કો આવે ને.
આટલી બધી વાર ના લે બા.
કોંગ્રેચ્યુલેશન.
તો ગાઈસ, ફાઇનલી આપણે જીતી ચુક્યા છે. કેવું લાગે ભાઈ?
આ નાઇટીમાં ચેર નહીં મળતી યાર.
જિંદગીનું ચેન ખોવાઈ ગયું.
તાજા તાજા.
તાજામાં જ લે ભાઈ, લે લે, ફૂટેજ લે મારું. ક્યાં છે? એટલે બોલ તો લીંબુ બની ગઈ તો આ બોલ તો લીંબુ બની ગઈ તો.
પણ લીંબુ બહુ સસ્તા છે ને એટલે તમારા ભાગમાં આયા.
અલા યાર, શું કહો છો તમે? છ બોલ પર છ મારવા વાળા બધા ગાયબ થઈ ગયા છે.
એવું છે?
એવું છે, મારે કઈ કેવું છે, તમે હારી ગયા.
તો કઈ કોંગ્રેચ્યુલેશન, અમને અમારી હાર મંજૂર છે.
ના ના, અરે નેક્સ્ટ નેક્સ્ટ મજા આવી, એક નંબર હતી, એક નંબર હતી ભાઈ, એક નંબર યાર.
આ હોવું જોઈએ.
ક્યાં ગયા બધા?
આ તો જસ્ટ ફોર ફન લાઈવ વાળાને કેવી મજા આવી ગઈ, આપણે આમ આમ કરતા હતા એમાં.
એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
એવું જોઈએ.
કઈ ટીમ નો?
કેપ્ટન, કેવું લાગે છે જીતીને?
બહુ મજા આવે, આનંદ મગેલા બોલાવે તો સારું ને હવે.
ફાઇનલી ગાઈસ, ત્રણ વાગે અત્યારે છે ને હોટલ ઉપર આવી ગયો છું અને હવે આપણો સામાન ત્યાં મૂકી દેવાનો છે. હજી ઘરે જવાનું છે. ઘરે એટલે સવારમાં જઈશ, અત્યારે સુઈ જઈશ. તબિયત ખરાબ થોડી થઈ ગઈ છે. ચલો, તો ફાઇનલી ગાઈસ, અત્યારે છે ને હું રૂમ ઉપર આવી ગયો છું અને અત્યારે વાગી ગયું ક્યાં છે સાડા ચાર, સાડા ચાર ઉપર થઈ ગયું છે અને અત્યારે રૂમ પર આવી ગયો છું. સાવ થકાઈ ગયું છે. મેચ રમવા ગયા હતા આજે, બહુ બધા મોટા ક્રિએટરોને મળ્યો છું અને શાયદ મને બી લાગ્યું કે જિંદગીમાં બધા ક્યાં પહોંચી ગયા છે. બહુ મોટા મોટા કલાકાર જે વિડીયો ક્રિએટર છે, તમે ઓળખતા હશો બધાને. ઘાયલ છે, કેપીએલ આપણે કલ્પરે Crezy gando છે, એવા ઘણા ખરા, મનનભાઈ ભરવાડ છે, અનિલભાઈ ભરવાડ છે, એવા ઘણા ખરા ઇન્ફ્લુએન્સરને મળ્યો, બહુ જ મજા આવી અને આજની મેચ અમે જીતી ચૂક્યા છીએ. હવે કાલે હું વિચારું છું આવું કે ના આવું, કારણ કે છે ને મારે કોલેજના પણ કામ છે. હવે જોઈએ છે કાલે શું થાય છે. તો મળીએ કાલે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.